આજરોજ તારીખ આઠ નવ બે હજાર ચોવીસ રવિવારે શિહોર તાલુકામાં રાજીવનગરમાં એસસી, એસટી અને ઓબીસી સમાજમાં આઝાદ યુવા ક્રાંતિ સંગઠન દ્વારા જનજાગૃતિ અને ચિંતન શિબિર કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં આઝાદ યુવા ક્રાંતિ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ એડવોકેટ જયેશ અંજરા, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ લાલજી ઠાકોર અને બલવંત બૌદ્ધ અને તમામ જિલ્લા તેમજ તાલુકાના હોદ્દેદારોએ હાજરી આપી. આ કાર્યક્રમનું આયોજન અશોકભાઈ ચૌહાણ વાલ્મીકી દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક યુવાઓ અને વડીલો બહોળી સંખ્યામાં હાજરી આપી. રિપોર્ટર આઈ કે પઠાણ, મહુવા.
ઉણેચા લાલજીભાઈ અરુણભાઈ ઉર્ફે લોકો લાલભાઈ ઠાકોરના નામથી મને ઓળખે છે. અને આ સંગઠનમાં જે આપણું આઝાદ યુવા ક્રાંતિ સંગઠન, તેમાં મારું સ્થાન રાષ્ટ્રીય ઉપાધ્યક્ષનું છે. પ્રથમ પહેલાં તો હું અશોકભાઈને ખૂબ જ ધન્યવાદ આપીશ કે આવા કિંમતી સમયમાં પણ પોતાનો સમય કાઢી અને આ સંગઠનની મિટિંગનું આયોજન કર્યું, જે આપણા સંગઠનની વિચારધારાથી જાગૃત છે. અને જે વ્યક્તિના ઘેરે આપણે આજે ઉપસ્થિત અને બેઠા છીએ એ મુકેશભાઈ ઠાકોરનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે પોતાનો કિંમતી સમય ફાળવ્યો છે.
જનજાગૃતિ અને ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અશોકભાઈ ચૌહાણના માધ્યમથી. તો આજે બહોળી સંખ્યામાં એસસી, એસટી, ઓબીસીના સાથી મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા અને આઝાદ યુવા ક્રાંતિ સંગઠનમાં પોતે સામેલ થઈ અને એસસી, એસટી, ઓબીસીના હક અને અધિકાર માટે લડાઈ લડવા તૈયાર છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
સંવિધાન. હું છું એડવોકેટ અંજારા જયેશ, આઝાદ યુવા ક્રાંતિ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ. આજે આઝાદ યુવા ક્રાંતિ સંગઠનના વતી અશોકભાઈ ચૌહાણ દ્વારા શિહોરમાં મિટિંગનું આયોજન કરી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત કરી જનજાગૃતિ કાર્યક્રમ તથા ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમારા આઝાદ યુવા ક્રાંતિ સંગઠનના ઉદ્દેશોને લઈને મહિલાઓ માટે, શિક્ષણ માટે, બેરોજગારી માટે, હક અને અધિકારની લડાઈના જાગૃતતા અભિયાન ચલાવવા માટેના અને બહોળી સંખ્યામાં આજે આઝાદ યુવા ક્રાંતિમાં લોકો જોડાયા છે. બસ, જય ભારત, જય સંવિધાન.